મા જગદંબા, જય દ્વારકાધીશ રાજાધિરાજ રાજા રણછોડરાય, જય મા આશાપુરા, જય ખીચડીના ગોટાણાવાળા વાછરડાડા. મિત્રો, આ તો અમારો ક્ષત્રિયોનો ધર્મ છે, ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક. આજે પચાસ વર્ષ થઈ ગયા ડેલી આ માતાઓને અમારા બિન સવારથી અહીંયા કાયમને માટે આપણી શક્તિ એવી ભક્તિ એવો આ લીલો ચારો હર દિન બપોરના સમયમાં અમે કાયમને માટે અને સાંજના સમયમાં નાખીએ છીએ. તો આ ગૌ માતાઓ ખાય છે. અને અમારા દાદાજી પૂર્વજોના જે થઈ ગયા આગળ રાજા રણછોડરાયજી, જે દ્વારકાના દેવળમાં બેઠા છે, તો એના પ્રતાપે આ અમે કાર્ય કરીએ છીએ. કેમ કે અમારા જે દાદાજી છે રાજા રણછોડરાય, એને આ ગાયું અતિમાં અતિ પ્રિય અને અમે તો છત્રી છીએ. કદાચ આ છત્રીનો અમારો મુખ્ય ધર્મ છે કે અમે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક, બ્રાહ્મણ, ચારણ કે ગાય કે કોઈની બેન દીકરી ઉપર કોઈ પણ જો અનીતિ કરે તો અમારો ખૂન છે એ એકદમ ઉકળી જાય. અને એવા ટાણે અમે કોઈ પણ હોય, કદાચ અમારું મસ્તક કપાય તો અમારા ધડ લડે એવા અનેક પુરાવાઓ મોજૂદ છે. તો આ કાર્ય અમે આજે જે કરીએ છીએ એ અમે અમારા ધર્મને માટે કરીએ છીએ કે આ અમારો ધર્મ છે, તો સાચો ધર્મ જ અમારો આ છે. પછી પાંચ ગાયોને ખવડાવીએ કે પાંચસોને ખવડાવીએ એ આપણી જે કાંઈ પરિસ્થિતિ હોય એ પ્રમાણે, પણ જરૂર આપણી કમાણીમાંથી હકનો જે પૈસો હોય મહેનત કરીને. જ્યારે હું પાંત્રીસ વર્ષ લુહારી કામ કર્યું મેં, ત્યારે પણ મારે ઘરેથી જે છતરાણી હતી તે દરરોજ પીઠમાં જઈને પોતાની શક્તિ પ્રમાણે દરરોજ આ ગાયોને લીલો નાખતા આવતા અને એ વહી ગયા પછી હું નાખતો આવતો. અને હવે હું જ્યારે અવસ્થા પાકી ગઈ ત્યારે છોકરાઓ કહે કે ખૂટિયા બુટિયા બાપા નંદી મહારાજ લગાડી દેશે, તો અમે હવે અહીંયા ઘરે તમને લીલો લઈ આવી દઈશું અને તમે ઘરે નાખતા જાઓ. તો આજ હવે આ લીલો જે અમે નાખીએ છીએ એમાં કોઈ નવાઈ નથી કરતા. આ અમારો પૂર્વજોનો ધર્મ છે. અમારા પૂર્વજ દાદા રાજા રણછોડરાય અમને શીખાડી ગયા છે અને અમે એના રસ્તે હાલીએ છીએ. તો મિત્રો, આપણો સ્વાભિમાન અને આપણો ધર્મ એને જાળવવા માટે આપણે કોઈ પણ બલિ દેવા દેવા પડે ક્ષત્રિયોને તો જરૂર દેવા જોઈએ. અને ઘણા અત્યારે આ બધા અમુક અમુક જે કદર કૂટ્યા સમજ્યા લોકો જેમ તેમ બોલે છે, તો એને સજા પણ જરૂર કરવી એ આપણો ધર્મ છે. અધર્મીને સજા કરવી અને ધર્મીને મદદ કરવી એ જ સાચો ક્ષત્રિય ધર્મ છે. જય મા આશાપુરા, જય શ્રી દ્વારકાધીશ રાજા રણછોડરાય. આટલું કહીને આ વિડીયાને આપણે સમાપ્તિ કરીએ છીએ. જય મા આશાપુરા.